આ છે સામાજિક વિજ્ઞાન શિક્ષક ભરતીના બીજા રાઉન્ડ અને કચ્છ ભરતી વિશેની ખાસ અપડેટ, એકદમ ટૂંકમાં. જુઓ, ધોરણ 6થી 8 માટે સામાજિક વિજ્ઞાનનો જે બીજો રાઉન્ડ હતો ને, એમાં જિલ્લા પસંદગીનું કામ પૂરું થઈ ગયું છે. તો હવે પ્રશ્ન એ છે કે પરિસ્થિતિ શું છે, કેટલી સીટો ભરાઈ, કેટલી ખાલી, અને હા, કચ્છ માટે શું અપડેટ છે? ચાલો ફટાફટ જાણી લઈએ. ઓકે, તો પહેલું, બીજા રાઉન્ડ પછી શું થયું? કુલ 843 ખાલી જગ્યાઓ હતી, રાઈટ? એમાંથી 315 ઉમેદવારોએ પસંદગી કરી લીધી, એટલે કે હજુ પણ 528 જગ્યાઓ ખાલી છે. હવે આ જે ખાલી છે ને, એમાં મોટી સંખ્યા છે એસટી કેટેગરીની, 496 જગ્યાઓ. ઓબીસીમાં 24 ખાલી છે, પણ એમાંય 9 તો પીએચ એટલે કે શારીરિક રીતે અશક્ત ઉમેદવારો માટે છે. એસસી અને ઈડબ્લ્યુએસમાં તો લગભગ બધી સીટો ભરાઈ ગઈ છે, ખાલી પીએચવાળી જ બાકી છે. બીજું, આનો સીધો મતલબ શું? મતલબ એ કે ત્રીજો રાઉન્ડ જે આવશે એ મુખ્યત્વે એસટી અને ઓબીસી ઉમેદવારો માટે જ હશે, ખાસ કરીને એસટી કેટેગરી, કારણ કે 496 જગ્યાઓ છે અને હજુ ઘણા ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે. કદાચ આવતા અઠવાડિયે બુધ, ગુરુ, શુક્રમાં આ રાઉન્ડ આવી શકે છે. અને ત્રીજું, કચ્છની વાત. ત્યાંની સ્પેશિયલ ભરતીમાં કુલ 537 જગ્યાઓ છે ને ફોર્મ મળ્યા છે 563. હવે જે જનરલ ભરતી હતી એનું કટ ઓફ રહ્યું 71.60%, પણ કચ્છનું કટ ઓફ છે ને એ લગભગ અડધાથી 1% જેટલું નીચું, માનો ને કે 70.50% આસપાસ રહી શકે છે. એટલે ત્યાંના સ્થાનિક ઉમેદવારો માટે થોડો ફાયદો થઈ શકે. તો બસ, ટૂંકમાં એટલું જ કે બીજો રાઉન્ડ પૂરો, હવે નજર ત્રીજા રાઉન્ડ પર છે, જે એસટી અને ઓબીસી માટે મહત્વનો છે અને કચ્છનું કટ ઓફ થોડું નીચે જઈ શકે છે.